Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થીઓ, ધોરણ 11 વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર 3 પૃથ્વીની આંતરિક સંરચનાના પેટા વિભાગ તરીકે આપ સૌ વિદ્યાર્થીનું હું DA Pampaniya અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, 2-3 પેટા વિભાગની વાત કરી, પરોક્ષ સ્તરના પેટા વિભાગો, એમાં 3ની વાત કરી, દબાણ અને તાપમાનની વાત કરી. ત્યારબાદ હવે આપણે જે જોવાનું છે ઉલ્કાઓ. મિત્રો, તમે આકાશમાંથી ઉલ્કા વર્ષા થતા જોયા હશે અથવા ખરતા તારાને તમે જોયા હશે, પણ એ તારાઓની સંખ્યા જ્યારે એકી સાથે વધારે પડતી હોય, એટલે કે ઘણીવાર એ ઉલ્કા વર્ષા ખૂબ થતી હોય, તો ત્યારે એક અલગ પ્રકારનો નજારો એ અવકાશની અંદરથી તમને જોવા મળ્યો છે અને તમે બધા પણ એના સાક્ષી બન્યા છો. તો એ ઉલ્કાઓ શું છે, શા માટે ઉલ્કાઓ ખરે છે, શા માટે પૃથ્વી તરફ આવતા અને પૃથ્વીના સંપર્કમાં આવતા એ ઉલ્કાઓ એકદમ બંધ થઈ જાય છે, એટલે કે એ ભસ્મીભૂત થઈ જાય અથવા એનો જે ખરતો તારાનો જે પ્રકાશ છે એ પ્રકાશ બંધ થઈ જાય છે. આની પાછળ પણ ઘણા બધા મિત્રો કારણો રહેલા છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઉલ્કાઓની. ઉલ્કાઓનું રાસાયણિક બંધારણ છે એ સૂર્યમાંથી આપણ સૂર્યના સભ્ય તરીકે ઉલ્કાઓને પણ ઓળખવામાં આવે છે અને સૂર્યનું જેવું બંધારણ છે એવું જ બંધારણ ઉલ્કાઓનું પણ રહેલું છે, પૃથ્વીનું જેવું બંધારણ છે, કારણ કે આ બધા જ આખરે તો સૂર્યમંડળના એ સદસ્યો છે. આપણે જોઈ ગયું કે સૂર્યના 8 ગ્રહો છે, 174 કરતાં વધારે ઉપગ્રહો છે અને 45,000 કરતાં વધારે લઘુગ્રહો અને ઉલ્કાઓ આવેલી છે. તો એ પણ એક સૂર્યનો ભાગ જ છે, એમાંથી જ છૂટા પડેલા પદાર્થો, એમાંથી જ છૂટા પડેલા આ અવશેષો છે. એટલે જ્યારે ઉલ્કાઓ થાય છે, એટલે કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ જ્યારે એની ઉપર ખેંચાય છે, એટલે કે એને આપણે ઉલ્કાને આપણે ગુજરાતીની અંદર કહે છે પૂંછડિયા તારાઓ. આ પૂંછડિયા તારાઓ એટલે શું કે જ્યારે એનું જે આયુષ્ય પૂરું થાય છે એ ત્યારે એ તારાઓ છે એ પોતાની જે કોઈ પણ વધારાનો ભાગ છે એ એમાંથી છૂટો પડે છે અને વધારાનો ભાગ છૂટો પડે એટલે સ્વાભાવિક છે કે ક્યાં આવવાનો, જેનું ગુરુત્વાકર્ષણ બળ વધારે. આપણે અહીંયા પૃથ્વી ઉપર માનવીઓ આપણે વસવાટ કરીએ છીએ એટલે આપણને પૃથ્વી ઉપર દેખાય છે. અન્ય ગ્રહો ઉપર પણ ઉલ્કા વર્ષા થતી હોય છે, પણ ત્યાં કોઈ સજીવો નથી એટલે એને આપણે જોઈ શકતા નથી. બરોબર? આપણે પ્રાચીન સમયની અંદર કેટલા બધા પ્રાણીઓ વિદ્યાર્થીઓ હતા, ડાયનાસોર તમે geography ની અંદર ઘણીવાર બતાવે છે, જુરાસિક પાર્ક નામનું એક પિક્ચર છે, એની અંદર એ બતાવે છે કે કેટલા ભયંકર રાક્ષસી કદના પ્રાણીઓ હતા ડાયનાસોર જેવા, તો એ શા માટે મૃત થઈ ગયા? તો એની પાછળના કેટલાક ભૂગોળવેતાઓએ ઉલ્કા વર્ષાના ઉદાહરણો આપ્યા છે કે એક સમયે પૃથ્વી પર આવી ઉલ્કા વર્ષાઓ થઈ અને પ્રાણીઓ એની સામે એનું રક્ષણ કરી ન શક્યા અને મૃત્યુ પામ્યા હોય એવા ઉદાહરણ એ મળી આવે છે. તો જ્યારે પૃથ્વી સપાટી પર ઉલ્કાઓ પડે છે ત્યારે પૃથ્વીના સંપર્કમાં આવતા, જેવી પૃથ્વીના સંપર્કમાં આવે એટલે ઉલ્કાઓ છે એ ભસ્મીભૂત થઈ જાય છે. એટલે કે એનું ગુરુત્વાકર્ષણ બળ, પૃથ્વીનું જે એટમોસ્ફિયર, એનું વાતાવરણ છે, એ વાતાવરણની અંદર જેવી પ્રવેશ કરે છે, જો નાની ઉલ્કા હોય તો, મોટી ઉલ્કા હોય તો એ પૃથ્વી સુધી પડે છે. અને મિત્રો, ઉલ્કા પડવાને કારણે કેટલા બધા તળાવો પણ બની ગયા છે એનું પણ ઉદાહરણ આપણે આવેલું. થોડાક વર્ષો પહેલાં જ મોરબી નજીક એક મોટી ઉલ્કાઓ પડી હતી અને એ પછી એ જે નાસા નામના વૈજ્ઞાનિકો હોય, ઈસરો નામના જે આપણા ભારતના વૈજ્ઞાનિક, એને સંશોધન માટે એને લઈ ગયા છે. લેબોરેટરીની અંદર સંશોધન કરવામાં આવે છે, એની તપાસ કરવામાં આવે છે કયા સમયનો આ પદાર્થ હશે, કઈ રીતે પૃથ્વીના ઉદ્ભવ સાથે અને સૂર્યની સપાટી અને સૂર્ય અને એના બાકીના ગ્રહોને એની સાથેનું રાસાયણિક બંધારણ મળતું આવે છે કે કેમ, આ બધાની ઝીણવટભરી તપાસ કરી અને પછી એને લેબોરેટરીની અંદર એને ખાસ મ્યુઝિયમની અંદર રાખવામાં આવતા હોય છે. તો એ વાત થઈ મિત્રો ઉલ્કાઓની. હવે વાત આવે છે ગુરુત્વાકર્ષણ. ગુરુત્વાકર્ષણ એટલે કે આકર્ષણ, કોઈ પણ આકર્ષણ અને અપાકર્ષણ, તમે બે નિયમો જોઈ ગયા, ધન અને ઋણ. લોહ ચુંબકને તમે સાઈડમાં રાખો તો એક બાજુ આકર્ષણ થશે ને એક બાજુ અપાકર્ષણ થાય છે, દૂર ભાગશે. એન અને એસ, નોર્થ અને સાઉથ, આ તમે જોઈ ગયા, એ વિજ્ઞાનની અંદર પ્રયોગ પણ શીખવાડ્યો છે તમારા શિક્ષકોએ. તો ગુરુત્વાકર્ષણનો નિયમ સૌપ્રથમ ન્યૂટને શોધ્યો હતો. એણે એક વૃક્ષ ઉપરથી જ્યારે સફરજન નીચે પડે છે અને એ શા માટે નીચે પડ્યું એમાંથી એક ખ્યાલ ઉદ્ભવ્યો અને ગુરુત્વાકર્ષણનો નિયમ એ સૌપ્રથમ ન્યૂટન નામના વૈજ્ઞાનિકે આપ્યો હતો. ગુરુત્વાકર્ષણનો પૃથ્વી સપાટી ઉપર દરેક ક્ષેત્રોમાં અલગ અલગ ગુરુત્વાકર્ષણનું બળ રહેલું છે. આપણે ધ્રુવો, બંને ધ્રુવો તરફ જઈએ ને તો ત્યાં ગુરુત્વાકર્ષણનું પ્રમાણ સૌથી વિશેષ છે. વિષુવવૃત્તીય પ્રદેશ જો છે આપણે બરોબર પૃથ્વીનો મધ્ય ભાગ કે જેને વિષુવવૃત્તીય પ્રદેશ છે ત્યાં ગુરુત્વાકર્ષણનું પ્રમાણ ઓછું છે. ધ્રુવો તરફ, બંને ધ્રુવો તરફ આગળ વધીએ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ, ત્યાં ગુરુત્વાકર્ષણ બળ વધારે છે. વિષુવવૃત્તીય પટ્ટાની અંદર ગુરુત્વાકર્ષણનું પ્રમાણ ઓછું રહેલું છે. બરોબર? એટલે પૃથ્વી સપાટીના અલગ અલગ ક્ષેત્રોની અંદર ગુરુત્વાકર્ષણનો નિયમ એ અલગ અલગ રીતે લાગુ પડે છે. આ વાત થઈ ગુરુત્વાકર્ષણની. હવે આપણે જોવાનું છે ચુંબકીય સર્વેક્ષણો. ચુંબકીય સર્વેક્ષણ જે આપણે પૃથ્વીના અલગ અલગ, આપણે પૃથ્વી સાથે ચોંટા રહીએ છીએ. શું કામ? કારણ કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ આપણને ખેંચે છે. આ ચોકને ઉપર નાખો તો ઉપર નથી જતી, નીચે જ આવે છે. શું કામ? કે એનું ગુરુત્વાકર્ષણ બળ વધારે છે. આટલા માટે એ ચુંબકીય સર્વેક્ષણના આધારે પણ એ સાબિત થયું છે કે પૃથ્વી ઉપર અલગ અલગ ચુંબકીય બળ રહેલા છે અને એને આધારે જુદી જુદી વસ્તુઓ પૃથ્વી સાથે ચોંટી રહે છે. બરોબર? આ વાત. અને ચોથી બાબત, સાતમી બાબત આવે છે લાસ્ટ, ભૂકંપીય મોજા.
ભૂકંપના મોજા. ભૂકંપના મોજા કઈ રીતે, ત્રણ પ્રકારના મોજા છે વિદ્યાર્થીઓ. અને ભૂકંપના મોજા કઈ રીતે, આપણે એમ કે ભાઈ ભૂકંપની અંદર એ મોજા હોય, જેમ દરિયાની અંદર મોજા આવે છે ને એમ ભૂકંપની પણ લહેરો હોય છે. અને એ લહેરો પણ એ દરિયાની લહેરો કરતાં ભૂકંપની લહેરો કંઈક અલગ પ્રકારની હોય વિદ્યાર્થીઓ. જ્યારે એ આવે ત્યારે આપણને ખબર છે કે 2001ની અંદર, પછી 2016-17ની અંદર ઉત્તરાખંડની અંદર આવેલો ભૂકંપ, એવા ઘણા બધા પ્રકારના ભૂકંપો વિશ્વની અંદર આજે કેટલા બધા ભૂકંપો એવા છે કે જેને પારાવાર નુકસાની સર્જી છે. એ ભૂકંપના અલગ અલગ પ્રકારના મોજા હોય છે, વેવ્સ કહેવામાં આવે છે એને. તો એ કઈ રીતે માપાય? તો ભૂકંપ આલેખ યંત્ર સિસ્મોગ્રાફ, આ યાદ રાખજો. ભૂકંપ માપવા માટેના સાધનને સિસ્મોગ્રાફ યંત્ર કહેવામાં આવે છે. અને સિસ્મોગ્રાફ યંત્ર જુદી જુદી જગ્યાએ આપણે વૈજ્ઞાનિકોએ ભૂગોળવેતાએ મૂકેલા છે. દાખલા તરીકે સૌરાષ્ટ્રની અંદર એક તાલાળા નજીકનું હરિપુર ગામ છે અને હરિપુર ગામની અંદર વારંવાર ભૂકંપના આંચકાઓ અનુભવાય છે, પૃથ્વીના પેટાળમાં કંઈ ધડાકા થાય છે, તો એક મશીન ત્યાં પણ મૂકવામાં આવેલું છે, એક રાજકોટ સાથે મૂકવામાં આવેલું છે, એક ભુજની અંદર મૂકવામાં આવે, એટલે જ્યાં જ્યાં ભૂકંપના સેન્ટર, એક ભાવનગરની અંદર મૂકવામાં આવેલું છે. એટલે સૌરાષ્ટ્રની અંદર આપણે જે જે એવી જગ્યાઓ હોય કે જ્યાં ભૂકંપની શક્યતાઓ હોય અથવા તો એવી કોઈ પણ એવો અહેસાસ થાય તો એ સિસ્મોગ્રાફ યંત્ર એ ત્યાં મૂકવામાં આવે છે. અને એની નોંધ લેતા મશીન આપોઆપ જે ધ્રુજારી કંપન આવે છે, એટલે કે એની અંદર એક બોલપેન હોય અને કાગળ ઉપર એનો આખા એના આ રીતના લીટા થતા હોય છે અને પછી એની તીવ્રતા માપવામાં આવે છે કે કેટલા સ્કેલનો ભૂકંપ અનુભવાણો. 2.3, 7.3, 7.8નો જે ભૂકંપ 2001ની અંદર કચ્છની અંદર અનુભવાણો હતો. આ વાત થઈ ભૂકંપ આલેખ અને સિસ્મોગ્રાફ યંત્રની. બીજું હવે ત્રણ પ્રકારના મોજાઓ છે ભૂકંપ માટેના. ત્રણ પ્રકારના મોજામાં પહેલું છે પ્રાથમિક વેવ્સ, પ્રાઇમરી મોજા, પ્રાથમિક વેવ્સ. બીજું છે દ્વિતીયક મોજા અને ત્રીજું છે પુષ્ટીય મોજા. બરોબર? પુષ્ટીય મોજા એટલે કે સપાટીના મોજા છે ને સૌથી ભયંકર. જ્યારે ભૂકંપ આવે છે એનું કેન્દ્ર હોય છે ત્યારથી એના કેન્દ્રને જેમ તમે શાંત પાણીની અંદર એક પથ્થર નાખો અને એના તરંગો છે ફેલાતા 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 કાંઠા સુધી જે જાય છે, એમ ભૂકંપ જ્યારથી જે એનું એપીસેન્ટર, આ એને એપીસેન્ટર કહેવામાં આવે છે. અને એપીસેન્ટરમાંથી જ્યારે ભૂકંપ ઉત્પન્ન થાય છે પછી એના મોજાઓ સપાટી સુધી. મિત્રો 2001ની અંદર જ્યારે કચ્છની અંદર ભૂકંપ આવ્યો તો કચ્છની અંદર આવેલા ભૂકંપ આપણે સેટ 500, 500, 550, 600 કિલોમીટર સુધીનો એવરેજ એ વિસ્તાર આવરી લીધો હતો. અને એટલા કિલોમીટર ભૂકંપ જે જગ્યાએ થાય છે ત્યાં તો 200 કિલોમીટર સુધીના વિસ્તારની અંદર પારાવાર નુકસાન થાય છે. જેનું સેન્ટર હોય ત્યાં તો કંઈ બસતું જ નથી, પરંતુ 500-600 કિલોમીટર એની તીવ્રતા કેવી છે એની ઉપર આધાર છે. હવે બે ડિગ્રી સેલ્સિયસ, સોરી, આપણે જે ભૂકંપની તીવ્રતા માની લો કે 2 જ હોય, રિક્ટર સ્કેલ એને 2 ઉપર મપાણ હોય તો એની તીવ્રતા 500-600 કિલોમીટર સુધી ન પહોંચે. પણ 7-8ની તીવ્રતા જ્યારે ધરાવતો હોય અને પુષ્ટીય મોજા હોય, સૌથી ભયંકર છે આ સપાટી પરના જે મોજા છે, એ પુષ્ટીય મોજા જ્યારે ભૂકંપની અંદર આવે છે તો ત્યારે વિદ્યાર્થીઓ એ 200 કિલોમીટર નહીં પણ 500, 600, 700 કિલોમીટર સુધીના એ અનુભવાતા હોય છે.
ઉત્તરાખંડની અંદર આવેલો ભૂકંપ, નેપાળની અંદર આવેલો ભૂકંપ સેટ ક્યાં બિહાર સુધી અને ઉત્તર પ્રદેશ સુધી અનુભવાણો, તો એ ઘણા અંતર સુધી એના ભૂકંપના મોજાઓ એ પુષ્ટિય મોજા એને સપાટી ઉપર આવતા હોય છે અને પારાવાર નજીકના પ્રદેશોમાં સૌથી વધારે નુકસાન પહોંચાડતા હોય છે. તો આ વાત થઈ એને પુષ્ટિય મોજાની. હવે આવે છે ભૂગર્ભની અંદર બે પ્રકાર પડે છે ભૂગર્ભના. કેટલાક વૈજ્ઞાનિકોએ ભૂગર્ભ એટલે શું કે ભૂગર્ભના મોજા, ભૂકંપના મોજા ક્યાંથી ઉત્પન્ન થયા છે એને આધારે સિસ્મોગ્રાફનું યંત્ર નોંધ કરે છે કે બાહ્ય ભૂગર્ભ અને આંતરિક ભૂગર્ભ. આંતરિક ભૂગર્ભ એટલે ખૂબ ઊંડાઈથી આવતા મોજાઓને આપણે આંતરિક ભૂગર્ભ તરીકે ઓળખવામાં આવે છે અને બાહ્ય ભૂગર્ભ એટલે પૃથ્વીની નજીકની સપાટી ઉપરથી જે કોઈ પણ મોજા અનુભવાતા હોય ને તેને બાહ્ય ભૂકંપ તરીકે ઓળખવામાં આવે છે. એટલે બાહ્ય ભૂગર્ભ મોજા એવા શબ્દથી પણ આપણે એને ઓળખવામાં આવે છે. એટલે જ્યારે ભૂકંપ થાય ત્યારે સિસ્મોગ્રાફ યંત્ર એને આપોઆપ નોંધ લે છે અને નોંધની અંદર એ સાબિત કરે છે કે એ મોજા ક્યાંથી આવ્યા, આંતરિક ભૂગર્ભમાંથી આવ્યા કે બાહ્ય ભૂગર્ભમાંથી આવ્યા, એ અંગેની માહિતી પણ આ સિસ્મોગ્રાફ યંત્ર લે છે અને એની ઊંડાઈ કેટલી છે એ પણ આ મશીન ઉપર નોંધાય છે અને એની તીવ્રતા કેટલી છે, કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું હશે એ પણ સિસ્મોગ્રાફ યંત્ર આની નોંધ કરે છે. બરોબર? તો આટલી વાત વિદ્યાર્થીઓ રાખીએ છીએ. આજે આપણે પરોક્ષ સ્ત્રોત અહીંયા સંપૂર્ણ પૂરો કર્યો છે. એના પેટા વિભાગોની અંદર 7 પેટા વિભાગો, એમાં મુખ્ય 4ની આજે આપણે વાત કરી છે. ફરી પાછા નવા પીરિયડની અંદર મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. આટલી વાત રાખીએ છીએ. આભાર, ધન્યવાદ.